ઘરના સભ્યો હોય તો બધાને થોડી થોડી વાતમાં ખેંચાતણ થઈ જાય,
થઈ જાય, સાચી વાત.
સાચી વાતમાં.
એકબીજાને ક્રોસ થાય લખમણ, એકબીજાનું બોલેલું ગમે નહીં.
ના ગમે,
તમે તમારા ઘરેથી બહાર નીકળીને અને બજારમાં જો અથવા વાસમાં કોઈ પણ વાસ છોડીને જાઓ ને એટલે તમને એકદમ મગજ
મગજ શાંત થઈ જાય.
એક બે અને આ ત્રણ, ત્રણ ગોમ, ત્રણ જગ્યા.
ત્રણ, બરાબર.
તમારા ગોગા મહારાજ તો જૂની જગ્યાએથી જૂના ગોમથી આડ્યા, નદીના કોઠે વાળું ગોમ, હાસુ ને ઈ ગોમથી આયેલા.
વડું ગામ, હા બરાબર.
એ ગોમથી તમારો ગોગો હેડે આયેલો, તમારા વડીલો લઈને આયા હતા, તમારો એક ડોહો લઈને આવ્યો અને એક ડોહાના ચાર દીકરા થયા અને ચારની વસ્તી કહેવાય.
આલ્યા, થાય,
હાસુ ને ભલે
સાચું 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 માં.
એ દાડથી ગોગો હેડે આવ્યો. વિચાર કરજો, ગોગા મહારાજ તો તળિયાના જ હોય, જગ્યા ભૂમિના જ હોય. કોઈ પણ ગોગા મહારાજ હોય ભૂમિના હોય, ગોગાની ઉત્પત્તિ ભૂમિનાથી જ થાય. તો ઈ ગોગો છે કે જૂના ગોમથી હેડ્યો આવ્યો, એ જૂના ગોમનો ગોગો.
હા હા, જૂના ગામ.
અને એ ગોગો જો કદાચ નવી નવી જગ્યા ઉપર જાય તો શું આ ગોગા, આ જગ્યાના ગોગા શું પેલા ગોગા બેહવા દે ખરા?
ના બેહવા દે.
આ દુઃખ જોજો હો, આ તમારા પોઈન્ટ નોંધ કરજો.
આ વડુમાં સાથે બેહાડેલા
એ એ ગોગા મહારાજ, એ ગોગા મહારાજ તે આ જગ્યા ઉપર તમે નિવેદ આલો ને તો આ ગોગા મહારાજ ને જહેર થાય, ઈર્ખા થાય. લખમણ, જેમ જેમ પૂજા કરો એમ તમારા દુઃખ વધતા જાય.
વધતા જાય.
સાચી માં, સાચી માં, સાચી માં.
હા, ખરું ખરું ખરું.
કદાચ કોકને દોરો બોધી ના આલે તો કોકનું મટી જાય, પણ પોતાની તકલીફ.
મારી તકલીફ નહીં મળતી.
ઘરનું ઘર તમારા બે જોડકા વાળા, બે જોડકા, ઈ બે જોડકાના સામે લીમડી પડે લખમણ, એ લીમડી રસ્તા ઉપર પડે, એ લીમડી એ પંચમુખી મહારાજ ઉપર લખમણ લોબો મોટો લાકડી જેવો હાફ ફરે, મોટો હાફ ફરે બાર બાર ઘરમાં આવે એટલે તમે સમજી લો કે અમારા ગોગા મહારાજ આયા.
હા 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 હા, પડ્યા. આયા.
હું આવું છું, આવું તમને કહું છું લખમણ, જો ગોગા મહારાજ તમારા બોલી શકતા નથી, જો ગોગા મહારાજ તમારું નિવેદ લઈ શકતા નથી અને ગોગા મહારાજ તમારું એનું બોલેલું પડતું નથી, તો ઈ ગોગા મહારાજ તમારા ઘરમાં ચોથી આવે.
ના આવે. આ એ જ વસ્તુ ચાલે. એમાં ભાઈઓ સાથે મનાદી કરતા નથી.
ઈ ગોગા મહારાજ, એ ગોગા મહારાજ તમારા તમે જે ધૂણો છો એ દીકરા ઈ નથી, ઈ ગોગા મહારાજ તો ઈ જગ્યાના મહારાજ છે, એ જગ્યા દીકરા. એક પહેલા એક ઘર હતું ને ઘરને ઘર માટે પાણી ભરવા માટે એક હોજ બનાવ્યો, ગુંડી બનાવી જેને કહેવાય, બનાવી કે ના બનાવી?
હા, કુણી કહેવાય. હા,
ઈ કુંડી બનાવી લખમણ, એનો વાસ જગ્યા ઉપર હતો લખમણ. અરે નીચે ખોદી અને ખોદીને ખાડો બનાવ્યો અને ખાડો બનાવીને પછી ચણતર કર્યું.
ચંતર કર્યું.
ઈ ઈ તળિયો જેને શું કહેવાય, ભોયતળી આવે ને, અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ ટોકી અંડર.
ટાંકી કહેવાય,
અરે હું કુંડી બોલું લખમણ, હું હું ભાષા, હું હું દેશી માતા લખમણ.
એ કુંડી,
અરે રે ભાષાઓ બધી અલગ અલગ બધાની આવે. હું માતા એક ને ભાષાઓ કેટલાય માણસો ભાષા અલગ અલગ બોલવા વાળા.
કુંડી કહેવાય, ટાંકી.
હું એક બોલું ને તો સમજવાળા સમજી લેજો, નહીતર તમારી વાતને તમારી વાતને નહીં જાતે ઓળખો ને તો મને લખમણ મને કહેતા ઈ વોજ બનાવ્યો ને વોજની નીચે ઈ વોજ ગોડ્યો ને ત્યારે ઈ નાગ નાગડીનો એ જગ્યાએ વાસ દીકરા યાદ કરજો.
નહીં.
ઈ જ્યારે ઘર હતું અને એના પછી બાથરૂમ બન્યા, અને ઈ બાથરૂમ બન્યા ને એના પછી તકલીફ ઘરમાં વધારે પડી લખમણ.
હા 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 હા, ખરું, ખરી ખરી ખરી
શું વાત હાસી ખોટી?
હમ.
ખરી.
ઘર હતા ત્યાં સુધી ઓછું ઓછી તકલીફ હતી, અને બાથરૂમ બન્યા ને બાથરૂમ બન્યા નવા, અને કુંડી ગોડી. અરે રે કુંડી એટલે અરે અંડરગ્રાઉન્ડ લખમણે ઈ ઈ પોણી ભરવા માટે ઈ લાંબા ભર્યા, અને પાંચ એ દાડથી દુઃખના દાડા ચાલુ થયા ને ત્યાં સુધી મટતા નથી લખમણ. એ દાડથી ઘરમાં એક કજિયા થયા ને એક બાજુ એક બાજુ એના પછી પૈસા ફસાયા, ધંધા બંધ થયા લખમણે.
હા,
હા હા
પૈસા હોવા છતાં પૈસા આવતા નથી. અરે રે ધંધા હોવા છતાં ધંધા થઈ શકતા નથી.
સાચી વાતમાં,
જ્યારે ધંધો કરવા જવાનું થાય ને ત્યારે મગજ બગડી જાય, ઊંઘ આવે ઊંઘી જાય, આવું થાય કે
સાચી વાતમાં, સાચી વાત,
હા હા
નીંદ વધારે આવે, ચશ્મા અરે રે ચશ્મા ઉતારી ઊંઘી જાય લખમણે કે જા હવે નથી કાલે કરશું, આજનું કામ કાલે કરશું, કાલે કરે રે લખમણ. ઊંઘ આવે કે ના આવે?
સાચી વાતમાં, સાચી વાત,
એવી નીંદ મીઠી મીઠી આવે, નીંદ મીઠી મીઠી આવે, ઉઠી અને પાછા ઊંઘી જવાનું થાય.
સાચી વાતમાં.
આ નીંદ આવે, નીંદર વાળો મહારાજ આવ્યો લખમણ. રામ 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 રામ. નીંદર વાળો મહારાજ નીંદ લાવે. બધાના મનમાં એક જ હોય, બધાના મનમાં એવું લાગ્યું બધાને કે ગોગા મહારાજ તો એક જ હોય, પણ નીંદર વાળા ભૂલતા નહીં હો. ગોગા મહારાજ કદાચ દિયાબત્તી કરતા હોય, પૂજા પાઠ કરતા હોય, અને એને જે થતું હોય હાલતા હોય, અને કદાચ જે થતું કદાચ લગભગ લખમણ કદાચ ઊંઘ આવતી હોય ને તો વિચાર કરજો, નીંદર વાળા મહારાજ પાકા પાકા ને ગુનો થયો એવી ખબર હું પડે?
પાક્કા.
ઘરમાં પાછી ઊંઘ આવવાની ચાલુ થઈ જાય સમજી લો ગોગાનો ગુનો.
પડ્યો.
ઓ ભાઈ, અને તમારા મગજ એકદમ ફ્રેશ ચાલે, ઘરમાં વાતાવરણ એકદમ શાંત થઈ જાય, ઘરમાં ઝઘડા કજિયા બધા બંધ થઈ જાય. તમારા ડોશી ઝઘડા કરવા વધારે જોઈએ.
હા હા હા, ભલે.
ડોશીમાં ઝઘડા કંઈક ને કંઈક થોડી થોડી વાતમાં ઊંધું જ બોલે, અને કોઈના આગળ ગોમનો કોઈ દુશ્મન નહીં, દુશ્મન આ ધણી.
હા,
હા શું ને
સાચી વાત છે.
સાચી વાત.
ગોમમાં કોઈના અંગત બોલે નહીં, ગોમના ગોમમાં બધા વ્યક્તિઓ અરે સારું રાખે બધોને.
હા,
હા મા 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 માજી, પણ આજ દુશ્મન થોડી વાત હોય એટલે ઊંધું બોલે, ઊંધું બોલે, ક્રોસમાં બોલે, અને ના ગમે એવું બોલે, બળીને ખાક થઈ જાય એવું બોલે.
સાચી
સાચું
હસવાથી સાચું કે ખોટું?
સાચું સાચું.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ભલે ભલે લક્ષ્મણ ભલે. લક્ષ્મણ, આ તો સંસારનો,
હમ.
આ તો સંસારનો ઝઘડો કજિયો લક્ષ્મણ.
હમ.
પણ આવો મીઠો, આવો મીઠો, આવા આવા ઘરમાં આવા સંસાર હોય, દીકરા દીકરી જોતો ખરા, વ્યાજ હાથી લક્ષ્મણ જોતો ખરા, અને એ ઘરમાં ઝઘડો થવો જોઈએ ન થાય. પણ પણ કદાચ કોઈ એવી શિકોતર માતા હોય અને શિકોતર માતાનું દુઃખ ઘરમાં હોય તો શિકોતર માતા ઝઘડા કરાવે લક્ષ્મણ. યાદ કરાવ છે. પિયરમાં રિહાઈને બેહવાનું થયું હતું ને ત્યારે ઝઘડા થયા અને ઝઘડા થયા અને ભાઈ મેલતા નતા, એ દી પાછા તો થયા અને પાછા લઈને આયા. આવું બને ના બને બનાવ?
બન્યું બન્યું બન્યું.
આવો લક્ષ્મણ બનાવ બન્યો. એ તારે શિકોતર માતા, અરે આ શિકોતર માતા આવી હતી, કારણ કે આમના પિયરમાં એવું કે શિકોતર માતા કુવાસીઓના વારે રે, અને શિકોતર માતા કુવાસીઓને કદાચ કોઈ તકલીફ આલે તો બદલા લે. આ વાત બાકી કે
સાચું.
ઈ શિકોતર માતા વારે રહીને આ શિકોતર માતા ઠપકો હોય ગણા હાલવા આવી અને એ શિકોતર માતાને એનો વ્યવહાર કર્યો નહીં, આ બે ભેડા થઈ ગયા. એ ભેડા થયા એ પાછું ગુનો. એટલે શિકોતર માતા શાંતિથી ખાવા દેતી નથી. જ્યારે જ્યારે ખાવા બેહો ને ત્યારે વધારે ઝઘડા થાય, થાય નહીં.
વધારે ઝઘડા.
આ ડોશીમાં રિહાઈ જતા રહેતા ઈ દોણોમાં આવે.
ના.
આ ડોશીમાં લેવા જતા પોચ માણસો ભેળા થયા અને પ્રસંગ આવ્યો, લગ્ન થયા, લગ્ન લગ્નના મોઢવા રોપ્યા મોહનથાળ ખાવાનું થયા એટલે લેવા જતા.
હા
હાચી વાત ને?
લેવા ગયા, હા લેવા ગયા. સાચું સાચું.
હમ.
શું હવે વેણવા જવામાં આવે ખરા?
ના હા.
સત્ય વાત છે, સત્ય વાત,
સત્ય વાત ને.
સત્ય વાત. હા ના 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 કોઈ
ના. ના ના.
વેણ વધાવમાં તો વિચારથી કરવું પડે. વિચાર, ફલાણું આવું થયું તું, એ ભાઈ નાખ્યા નથી પણ જોયા તો હોય ને. દેવ બીજા જગ્યાવાળા દેવને પૂજાવા ના દે. જો તમારી પેઢીઓની ઘરની માતાઓને પૂજાવા દેતા ના હોય એ દેવ, તો શું બહારના તળિયાના દેવને પૂજાવા દે ખરા લક્ષ્મણ?
આ બાર ગામની
જો જો સુધી તમને આ વાત ચોક્કસ નહીં લાગે, આ વાત પીંપળાવાળી માતા નડે મશાણી મેલડી એવી જો પાકી ખબર નહીં પડે અને નહીં મન નહીં કબૂલે, અને જો કદાચ ઈ દોઢ વેણ વધાવા નહીં આવવા દે તો મારી વાત ઉપર તો પાણી ભરી જાય ને.
ફરી ગયા.
સાચી.
પીંપળાવાળી મેલડી ગમે તેટલા દોણા એની એની હારે સુડેલ હોય ને, ઈ તમારી આગળ રમત રમે. તમે બોલો કે આવી વાત, આવી ફલાણી ફલાણી વાત, નખો દોણા તો એ ગણી નાખે ખોટા. વિચાર કરો કે ઢબુડીમાં જોગણીમાં એ બધી વાત કીધી, એ વાત સાચી હોય, તમારી ઘરની માતે એવું પૂછો અને નાખો વેણ વધાવો કે તમારી જે જે કલમ હોય ઈ કલમ નાખો એટલે સુડેલ વિચાર કરે કે આ તો આપણું, આ તો આપણા એરિયામાં આપણા એરિયામાં રહેતો વ્યક્તિ આપણને પૂછ્યા વગર એની ઘરની માતાને, એટલે એ સીધી તમારી કલમને ખોટી પાડે.
બરાબર.
તમે વિચારો કે ઢબુડીમાં સાચું કીધું તો તરત કલમ આવવા ના દે કે ખોટું કીધું. તમે એવું કહો કે માતાજી શું ખોટું કીધું તો તરત હા બોલે કે સાચી વાત છે, હા ખોટું લખમણ ખોટું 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 જ કરાવે. એ સુડેલને તમને એ પ્રમાણે નડવું એટલે તમારા દેવનું સમાધાન નથી થવા દેવું, એટલે ખોટી કલમ તમને આલે. આ ચોક્કસ ગોગાનું દુઃખ હોય એટલે આવું થાય. પણ તમે અભ્યાસ બરાબર નથી કર્યો. રૂપાલ જોગણીના વિડીયો તમને ડબલ ભુવા બનાવી દે, ગાદી કરતા કરી નાખે તમને, ગાદી કરતા. પણ ધ્યાનથી ધ્યાનથી એક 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 લીટીને ચાર ચાર વખત એને એને જોવી અને સમજવી, એના માટે સમય એક જ કામ કર્યું હોય એ.
માતાજીની.